ગીર સોમનાથના કોડીનાર ખાતે શહીદ દિન નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું. સ્વામિનારાયણ સંપ્રદાય અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું. ગુજરાતભરમાં એક સાથે 50થી વધુ જગ્યાઓએ મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું. તેના ભાગરૂપે ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ, તાલાલા, કોડીનારજ અને સાસણ ખાતે પણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ થેલેસેમિયા અને કેન્સર પીડિત લોકો માટે રક્તદાન કર્યું.
સ્વામિનારાયણ સંપ્રદાય ધર્મકુળા શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય કોડીનાર દ્વારા આજે જે અમારે વડતાલ એસવીજીથી પરમ પૂજ્ય આચાર્ય અજેન્દ્ર પ્રસાદ મહારાજની આજ્ઞાથી સમગ્ર ગુજરાતની અંદર 59 જગ્યાએ આજે શહીદ દિવસ નિમિત્તે જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, જેના ભાગરૂપે ગીર સોમનાથ જિલ્લાની અંદર 4 જગ્યાએ વેરાવળ, તાલાળા, કોડીનાર અને સાસણ અને ટીંબી, આ બધી જ જગ્યાએ જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન Indian Red Cross Society blood બેંકની સાથે સંયુક્ત ઉપક્રમે કર્યું છે. અંદાજે અમારો આજનો લક્ષ્યાંક છે કે 100થી વધુ બોટલ અમે અહીં કોડીનારથી પણ એકત્રિત કરીએ અને આ જે કેન્સર અને થેલેસેમિયા પીડિત જે બાળકો છે એને જે લોહીની ઉણપ બહુ વધારે પડતી રહેતી હોય છે, જેના ભાગરૂપે ગત સાલ પણ કર્યું હતું અને આ વખતે પણ જે આયોજન કર્યું છે. અને આ રક્તદાન છે એ મહાદાન છે, એટલે ખાસ બધા જ લોકોને અપીલ છે કે જીવનમાં રક્તદાન કરવું જોઈએ. અને આ એક એવું દાન છે કે જે ક્યાંય સરળતાથી મળતું નથી, જેથી કરીને દરેક લોકોએ રક્તદાન કરી અને દરેક લોકોને, બીમાર લોકોને મદદરૂપ થવું જોઈએ.
મૂળ સ્વામિનારાયણ સંપ્રદાય એસપીજી દ્વારા આજે કોડીનાર ખાતે શહીદ દિવસ નિમિત્તે આજે રક્તદાનનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સૌને હું આહવાન કરું છું કે ભાઈ, રક્તદાન એ મહાદાન છે, તો સૌ કોઈએ દાન કરવું જોઈએ. તે થેલેસેમિયા અને કેન્સરના લોકોને બહુ આ અત્યારે ઉપયોગી બને છે, તો આપ સૌ પણ રક્તદાન કરો એવી આપ સૌને અપીલ કરું છું.
ખાસ કરી
રોજ કોડીનાર ખાતે એસપીજી સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. આ શહીદ દિવસ નિમિત્તે રક્તદાન કરવામાં આવ્યું.
Arvind Sodha, Divyang news, Gir Somnath.